ગાયત્રી શક્તિ ગાયત્રી સોસાયટી નયા અંજાર મધ્યે તારીખ દસ નવ બે હજાર પચીસ બુધવારના સવારે નવથી બાર વાગ્યા સુધી સ્વ જેઠાભાઈ મેપાભાઈ મકવાણાની પુણ્યતિથિ નિમિત્તે ત્રણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આંખનો કેમ્પ અંધજન મંડળ કેસીઆરસી ભુજ સંસ્થા દ્વારા કરવામાં આવ્યો હતો. દાંતનો કેમ્પ રાજકોટથી જયસુખભાઈ મકવાણાના અનુસંધાને કરવામાં આવ્યો હતો. હોમિયોપેથી કેમ્પ રામકૃષ્ણ સેવાશ્રમ આદિપુર મઠના અનુસંધાને કરવામાં આવ્યો હતો. આ ત્રણેય કેમ્પના મુખ્ય દાતા હરી સ્વીટ્સ એન્ડ નમકીન અંજાર રહ્યા હતા. આ ત્રણેય કેમ્પમાં ડોક્ટરોને અને સેવા આપનાર ભાઈઓને સવારે ચા નાસ્તો અને બપોરે જમવાની વ્યવસ્થા દાતા દ્વારા કરવામાં આવી હતી. આંખના કેમ્પમાં દર્દીઓને ચશ્મા દાતા દ્વારા આપવામાં આવ્યા હતા. આ ત્રણેય કેમ્પની શરૂઆત કરતા પહેલા મા ગાયત્રી અને પરમ પૂજ્ય ગુરુદેવ પરમ વંદનીય માતાજીનું આહ્વાન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ કેમ્પોની શરૂઆત કરવામાં આવી હતી. આંખના કેમ્પમાં કુલ દર્દીઓ એકસો પંદર થયા હતા. તેમાંથી બાર ઓપરેશન, પચાસ ચશ્મા, બાકીના દર્દીઓની તપાસ કરી અને ટીપા ફ્રીમાં પ્રાપ્ત કર્યા હતા. દાંતના કેમ્પમાં પિસ્તાલીસ દર્દીઓ થયા હતા. તેમાં દસ દર્દીઓની દાંત અને દાઢ જાલંધર પદ્ધતિથી કાઢવામાં આવી હતી. હોમિયોપેથી કેમ્પમાં સડસઠ દર્દીઓએ તપાસ કરાવી અને દવાઓ ફ્રીમાં પ્રાપ્ત કરી હતી. આ ત્રણેય કેમ્પમાં કોઈપણ જાતનો ચાર્જ દર્દીઓ પાસે લેવામાં આવતો નથી, તદ્દન ફ્રી કરવામાં આવે છે. દીપ પ્રાગટ્યમાં આમંત્રિત મહેમાનો અને ડોક્ટરો રામસખી મંદિરના મહંત કીર્તિદાસજી મહારાજ, અંજાર નગરપાલિકાના પ્રમુખ વૈભવભાઈ કોડરાણી, મંત્રી કચ્છ જિલ્લા ભાજપના વસંતભાઈ કોડરાણી, ગાયત્રી શક્તિપીઠના ટ્રસ્ટી હસમુખભાઈ માથકિયા, અંજાર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ લીલાવંતીબેન પ્રજાપતિ, અંજાર નગરપાલિકાના વિરોધ પક્ષ નેતા રાજેન્દ્રસિંહ ટી જાડેજા, વોર્ડ નંબર ચારના કાઉન્સિલર સુરેશભાઈ ઓઝા, વોર્ડ નંબર ચારના કાઉન્સિલર પ્રતિનિધિ મજીદભાઈ રાયમા વગેરે હાજર રહ્યા હતા. આવનાર મહેમાનો અને ડોક્ટરોને દાતા દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. ગાયત્રી પરિવાર ટ્રસ્ટ દ્વારા દર મહિનાની દસ તારીખના લગભગ નવ વર્ષથી આ કેમ્પો કરવામાં આવે છે. જ્યારથી કેમ્પો શરૂ થયા ત્યારથી ડોક્ટરોને જમવાની વ્યવસ્થા રાજેન્દ્રસિંહ ટી જાડેજા દ્વારા કરવામાં આવે છે. આ કેમ્પ ગાયત્રી શક્તિપીઠના ટ્રસ્ટી શ્રી હસમુખભાઈ માથકિયાના માર્ગદર્શન હેઠળ કરવામાં આવે છે. આ કેમ્પમાં સેવા આપનાર ડોક્ટરો અને સેવા આપનાર ભાઈઓ બહેનો doctor Shubham Rawat, doctor Sitaben Rabari, doctor Kushraj Sisodiya, doctor મોનિકાબેન, doctor Manoj Makani, doctor Prakash Darji, doctor Navin Kanjariya, doctor Vishal Vyas, doctor Priyanka Zala, doctor Hiral Ahir, Gayatri શક્તિપીઠના વ્યવસ્થાપક આશુતોષ વૈષ્ણવ, ગાયત્રી શક્તિપીઠના પૂજારી નટુભાઈ જોશી, સુરેશભાઈ છાયા, રાજેન્દ્રસિંહ ટી જાડેજા, ભરતભાઈ આહિર, રવુભા જાડેજા, કૌશિકભાઈ સાર, નારણભાઈ મોદી, સમીરભાઈ પાટિયા, રોહિત પ્રજાપતિ, ખીમજી મહારાજ, હિનાબેન પંડ્યા અને પૂરા મકવાણા પરિવાર આ ત્રણેય કેમ્પને સફળ બનાવવા જહેમત ઉઠાવનાર પૂજારી નટુભાઈ જોશી રહ્યા હતા. સંવાદદાતા Javed Shah, H B N T V news, Anjar.